મોતીયો નામના કૂતરા અને લાલ્યો નામના ગધેડા સાથે વણાયેલ છે એ મેકરણ દાદા તમામ પ્રકારના પ્રશ્નો લીધેલા છે એવું નહીં કે માત્ર ઈજી પ્રશ્નો જ છે આગળ અઘરા પ્રશ્નો પણ આવશે સહેલા પ્રશ્નો પણ આવશે પણ જે મહત્વના પ્રશ્નો છે એ તમામ પ્રશ્નોનો સમાવેશ અહીંયા થઈ જશે જૈન સંપ્રદાયનું પવિત્ર તીર્થધામ ભદ્રેશ્વર કયા જિલ્લામાં આવેલું છે

એ જામનગર અહીંયા બધા જે પ્રશ્નો આવે છે ને તમારે ખુદની રીતે ગણતરી કરવાની કે આજે સો પ્રશ્નો આપણે અહીંયા આજ જોવાના છે તો આ સો પ્રશ્નોની અંદરથી તમારે કેટલા સાચા પડ્યા તો એના જિલ્લાઓનું જે જીકે છે એ મારે કેટલું આવડે છે કેટલું કરવાની જરૂર છે કયા જિલ્લાના પ્રશ્નો મને નથી આવડતા તો એના આધારે તમે સ્માર્ટલી રીતે તૈયારી કરશો તો તમે આવનારી કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય તો એની અંદર સારા એવા માર્ક્સ કવર કરી શકશો કલ્યાણપુર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે દેવભૂમિ દ્વારકા દ્વારકા જતા આજુબાજુના વિસ્તારને કયા નામે ઓળખવામાં આવતો હતો તો આ વિસ્તાર છે ને એને દારૂ તરીકે ઓળખવામાં આવતો હતો હર્ષદ માતાનું પવિત્ર યાત્રાધામ મિયાણી કયા જિલ્લામાં આવેલું છે આવેલું છે બી પોરબંદર ખાતે માળિયા હાટીના તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે એ જુનાગઢમાં આવેલ છે જમીયલ શાહ ની દરગાહ નું સ્થાન દાતાર કયા જિલ્લામાં આવેલ છે પ્રાચીન પુસ્તકોમાં શ્રી કૃષ્ણ સ્વામી દ્વારા આ કુંડનું પાણી વિવિધ પ્રકારના ચામડીના રોગ વા અને મણકાના રોગોમાં ઉપયોગી હોવાનો ઉલ્લેખ કરવામાં આવેલ છે સ્કંદ પુરાણમાં પ્રભાસ ખંડમાં આ કુંડ નો કયા છે બી તપ કુંડ તરીકે એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે પુરાણો ની અંદર ભારત દેશને આઝાદી મળ્યા બાદ ગુજરાતના સુપ્રસિદ્ધ સોમનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કોના વરદ હસ્તે કરવામાં આવી હતી

ગુજરાતના મુકામે આવેલ પ્રસિદ્ધ કયું છે ડી ખોડિયાર માતાનું પવિત્ર સ્થાનક ભાવનગર જિલ્લાના હોય અને બોટાદ જિલ્લાના હોય આજુબાજુના વિસ્તારના બધા લોકોને ખબર હોય જ તે કાળિયાર માટેનું રાષ્ટ્રીય પાર્ક કયા જિલ્લામાં આવેલ છે સી ભાવનગર જિલ્લામાં આવેલ છે કાળિયાર માટેનું રાષ્ટ્રીય પાર્ક ગુજરાતમાં જહાજ બાંધકામ ઉદ્યોગ સતત વિકસતો રહ્યો છે આ ઉદ્યોગમાં નીચે પૈકી કયું સ્થળ સાચું નથી સી અલગ એ સાચું નથી જહાજ ભાંગવાનો ઉદ્યોગ છે ત્યાં બાંધવાનો નહીં ગુજરાત રાજ્યનું કાચબા ઉછેર કેન્દ્ર કયા જિલ્લામાં આવેલ છે ડી ભાવનગર જિલ્લામાં આવેલ છે આપણે જે ભૂગોળ વિષયનો ચોથા નંબરનો જે એમસીક્યુ ક્વેશ્ચનનો પચાસ એમસીક્યુનો વિડીયો મૂકી દીધો એની અંદર આ ક્વેશ્ચન આવી ગયો એકવાર કે કાચબા ઉછેર કેન્દ્ર ભાવનગરમાં એમાં મેં તમને વાત કરી હતી કે હાથપ ખાતે કાચબા ઉછેર કેન્દ્ર છે ભાવનગર જિલ્લાનું ભાવનગર પાસે આવેલ અલંગ શા માટે જાણીતું છે તો શિફ્ટ બ્રેકિંગ યાર્ડ એટલે કે જહાજ ભાંગવાનો ઉદ્યોગ ત્યાં છે ગુજરાત રાજ્યના બોટાદ જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી બી ભાવનગર અને કયા જિલ્લામાં આવેલ છે બી સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ છે ચૂડા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે તો એ પણ સુરેન્દ્રનગર જિલ્લામાં જે વિસ્તારનો પ્રશ્ન પૂછાય ને તો એ વિસ્તારના લોકો માટે એ પ્રશ્ન બહુ સરળ હોય જેમ કે સુરેન્દ્રનગર જિલ્લાના હોય કે પછી બોટાદ જિલ્લાના હોય કે પછી રાજકોટ જિલ્લાના હોય એ બધા લોકો માટે આ પ્રશ્ન સાવ સહેલા હોય પણ જે દક્ષિણ ગુજરાતમાં રહે છે ઉત્તર ગુજરાતમાં જે લોકો રહે છે એમની માટે આ પ્રશ્ન અઘરો થઈ જાય અને એવી જ રીતે જો દક્ષિણ ગુજરાત અથવા ઉત્તર ગુજરાતના પ્રશ્નો પૂછાય તો જે સૌરાષ્ટ્રના લોકો છે ઝાલાવાડના લોકો છે એમની માટે એ પ્રશ્નો અઘરા થાય છે એટલે આ પ્રશ્નો અમુક માટે અઘરા હોય તો અમુક લોકો માટે સહેલા પણ હોય છે પાટડી તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે ડી સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ છે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ દ્વારા આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી છે એમના દ્વારા સૌરાષ્ટ્રના છેવાડા ગામો સુધી પીવાનું પાણી પહોંચાડવાના હેતુસર રૂપિયા પચીસો કરોડના ખર્ચે તૈયાર થનાર પમ્પિંગ સ્ટેશનનું ભૂમિ પૂજન કયા સ્થળે કર્યું હતું સી ઢાંકી ખાતે કર્યું હતું ગુજરાત રાજ્યમાં આવેલ રાજકોટ જિલ્લાને ને કયા તમામ ચારે જિલ્લાઓની હદ સ્પર્શે છે તો અહીંયા સાચો જવાબ શું બનશે એબીસી માં તો નથી આ ડી સાચો બોટાદ મોરબી અમરેલી અને સુરેન્દ્રનગર આ તમામે તમામ જે છે ને એ રાજકોટ જિલ્લાને સ્પર્શે છે સાચો જવાબ કયો બનશે ઓપ્શન ડી

તો બનાસકાઠાના વાવ તાલુકામાં અદભુત કલાકૃતિ ધરાવતા જૈન મંદિરોનું સ્થાનક કુંભારિયા કયા જિલ્લામાં આવેલ છે સી બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે રીચ અભયારણ્ય જેસોર

તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે ડી નાના નાના અંબાજી અંબાજી ખાતે નામે પ્રખ્યાત કયા જિલ્લામાં આવેલ છે સાબરકાંઠા દિગંબર જૈનો નું પવિત્ર યાત્રાધામ ભિલોડા કયા જિલ્લામાં આવેલ છે અરવલ્લી જિલ્લામાં આવેલ છે ગુજરાતના બુદ્ધના સ્તૂપો ક્યાં આવેલા છે ગુજરાતમાં દેવની મોરી માલપુર તાલુકા કયા જિલ્લામાં આવેલ છે તો આ માલપુર તાલુકો જો સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ માટે આવો ક્વેશ્ચન આવ્યો હોય તો તકલીફ પડી જાય બાકી જો ઉત્તર ગુજરાતના હોય તો એમને બધાને આવડે શું સાચો જવાબ છે ઓપ્શન ડી અરવલ્લી તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે મહીસાગર ખાનપુર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે સી ડાયનેસોરના ઈંડા નું અવશેષ સ્થળ કયા જિલ્લામાં આવેલ છે મહીસાગર ગુજરાત સરકાર દ્વારા વન મહોત્સવ અંતર્ગત ગોવિંદ ગુરુ સ્મૃતિ વન

કયા જિલ્લામાં જિલ્લામાં આવેલ છે એ અમદાવાદ પવિત્ર સ્થાન આવેલ છે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તાજેતરમાં દેવ ધોલેરા ખાતે વિશ્વ કક્ષાની એક સંસ્થાની ઇમારત રાષ્ટ્રને અર્પણ કરવામાં આવી આ સંસ્થાનું નામ જણાવો અમદાવાદ જિલ્લામાં સાત નદીઓના સંગમ સ્થળે વૌઠાનો મેળો યોજાય છે તો આ સાત નદીઓ નદીઓમાં નીચેના પૈકી કઈ નદીઓનો સમાવેશ થાય છે એ સાબરમતી શેઢી મેસવો ખારી માઝમ અને વાત્રક વિશાળ વિદ્યા સંકુલો સાથે અનેક શાળાઓ અને કોલેજોનું નિર્માણ કરનારી સંસ્થા અમદાવાદ સોસાયટીના સ્થાપકનું નામ જણાવો ડી કસ્તુરભાઈ લાલભાઈ ગુજરાત ખાતે આવેલ આઈએએસ ટ્રેનિંગ સેન્ટરનું નામ જણાવો અગાઉ આપણે જોઈ લીધો આ ક્વેશ્ચન પણ થોડોક રિપીટ ક્વેશ્ચન છે એડી શોધન આઈએસ ટ્રેનિંગ સેન્ટર વડનગર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે સી મહેસાણા જિલ્લામાં આવેલ છે તાલુકો નરેન્દ્ર મૂળ વતન વડનગર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે સી મહેસાણા દહેગામ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે જિલ્લામાં આવેલ છે ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીનું પૂરું નામ જણાવો ગિફ્ટ સિટીનું ગાંધીનગર શહેરના સ્થપતિ એટલે કે આર્કિટેક્ચર કોણ હતા એચ કે મેવાડા ગુજરાત રાજ્યમાં આવેલ ખેડા જિલ્લાને કયા તમામ ચારે જિલ્લાઓની હદ સ્પર્શે છે બે પંચમહાલ જિલ્લો અરવલ્લી જિલ્લો પછી ગાંધીનગર જિલ્લો અને મહિસાગર જિલ્લો કાલોલ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે એ પંચમહાલ હોળી પછીના પાંચમા કે સાતમા દિવસે ભરાતો ગોળ ગધેડાનો મેળો ગુજરાતમાં ક્યાં ભરાય છે ગુજરાતમાં ઘાસચારાનું મુખ્ય સંશોધન કેન્દ્ર ખાલી જગ્યા ખાતે આવેલ છે ડી આણંદ ખાતે વડોદરા જિલ્લા ને કયા જિલ્લાની હદ સ્પર્શતી એટલે કે મળતી નથી એ દાહોદ ગુજરાત રાજ્યના છોટા ઉદેપુર જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી એ ભરૂચ ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી

નર્મદા જિલ્લામાં આવેલ છે રાજપીપળા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે તો સાચો જવાબ બનશે ઓપ્શન ડી નર્મદા જિલ્લામાં રાજપીપળા તાલુકો આવેલ છે તિલકવાડા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં તો તિલકવાડા તાલુકો છે એ પણ નર્મદા જિલ્લામાં સૌથી જૂનો પુલ અઢાર કૃષિ સમૃદ્ધિ થકી આર્થિક સમૃદ્ધિ ની અવિરત આગે ના નિર્ધાર સાથે ચાલુ વર્ષે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો કૃષિ મેળો અને પશુ મેળો આરોગ્ય મેળા નો શુભારંભ

ડી સુરત જિલ્લામાં આવેલ છે બ્રહ્મા અને નારદ નું વિરલ મૂર્તિ સ્થળ છે કામરેજમાં અને એ સુરત ખાતે આવેલું છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણા આજે બધા ક્વેશ્ચન છે તમને જો પસંદ આવે વિડીયો પસંદ આવતો હોય તો આ વિડીયોને તમે લાઈક કરી શકો છો તમારા મિત્રો સુધી જે તૈયારી કરતા હોય એમના સુધી શેર પણ કરી શકો છો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો જેથી કરીને બીજા જે અમારા વિડીયો આવે એ પણ તમારા સુધી ઝડપથી મળી રહે અને આગળ કયા વિષયની તમારે જરૂર છે કયા વિષયના પ્રશ્નોની જરૂર છે કઈ પરીક્ષાની તમે તૈયારી કરી રહ્યા છો તો એને લગતા વિડીયોની તમારે જરૂર છે એને લગતો જે કાંઈ તમારો કાંઈક પ્રતિભાવ હોય તો એ પણ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો કે અમારે આ વિષય અને આ જોબની લગતી ભરતીની અમે તૈયારી કરી રહ્યા છીએ તો એને લગતા વિડીયો અમારી પાસે નથી તો એને લગતા નવું કન્ટેન્ટ પણ અમે બનાવીશું તો આગળ જઈએ ગુજરાત રાજ્યમાં આવેલ સુરત જિલ્લાને કયા તમામ ચારે જિલ્લાઓની હદ સ્પર્શે છે બી તાપી ભરૂચ નવસારી અને નર્મદા વ્યારા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે તાપી આ વ્યારા તાલુકામાંથી જ તાપી નદી ગુજરાતમાં પ્રવેશ કરે છે ગુજરાતમાં તાપી જિલ્લાને કયા જિલ્લાની હદ મળતી એટલે કે સ્પર્શતી નથી વલસાડ વલસાડ કારણ કે સાવ નીચે પૂજ્ય કસ્તુરબાનો સેવા આશ્રમ સ્થળ મરોલી કયા જિલ્લામાં આવેલ છે નવસારી ગુજરાત રાજ્યના નવસારી જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી તો નર્મદા નર્મદાની હદ છે એ નવસારીને સ્પર્શે નહીં ગુજરાતના કયા જિલ્લામાં સુગર રિસર્ચ સેન્ટર આવેલું છે એટલે કે શેરડીને લગતું રિસર્ચ સેન્ટર એ નવસારી ખાતે માનવ જાતિ શાસ્ત્ર ને લગતા તથા પ્રાકૃતિક ઇતિહાસોને લગતા નમૂનાઓ પ્રદર્શિત કરવામાં આવ્યા છે તે મ્યુઝિયમ ક્યાં આવેલું છે

ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટેનું પ્રસિદ્ધ સ્થળ જણાવો પારસી બિરાદરોનું પવિત્ર યાત્રાધામ ઉદવાડા કયા જિલ્લામાં આવેલ છે વલસાડ જિલ્લામાં આવેલ છે પારસીઓના કાશી તરીકે કયું શહેર જાણીતું છે ઉદવાડા નીચે પૈકી કયા ગ્રંથાલય સાથે તેના શહેર એટલે કે નામનું જોડકું ખોટું છે ચોથું ખોટું છે બાકી રાયચંદ દીપજંદ લાઇબ્રેરી ભરૂચ ડાહી લક્ષ્મી લાઇબ્રેરી નડિયાદ અને લેગ લાઇબ્રેરી છે એ રાજકોટ ખાતે આવેલ છે તો અહીંયા સાચો જવાબ બનશે ઓપ્શન ડી ખોટું જોડકું આપણને પૂછ્યું છે એટલા માટે ઓપ્શન ડી આપણો અહીંયા સાચો બનશે નીચે દર્શાવેલ જોડકા રીતે સિદ્ધરાજ જયસિંહના નામ સાથે સંકળાયેલું વઢવાણ તો વઢવાણ ક્યાં આવેલું છે સુરેન્દ્રનગર જિલ્લામાં સુરેન્દ્રનગર અને વઢવાણ વચ્ચે કઈ જાજો ફરક છે નહીં બંને અત્યારે એક જ થઈ ગયા છે પવિત્ર સંત નું સમાધિ સ્થળ આવેલું જુનાગઢ વડોદરા ખાતે અને ગાયકવાડ રાજ્યોનું જે પૌરાણિક સ્થળ છે એ વ્યારા ક્યાં આવેલું તો વ્યારા તાપી ખાતે આવેલું અને ગાયકવાડ રાજ્યોનું

ગુજરાત રાજ્યના જિલ્લાઓને તેમના સ્થાપના વર્ષના અનુક્રમ મુજબ દર્શાવો તો અહીંયા ક્રમ મુજબ દર્શાવીએ ને તો સાચો જવાબ કયો બનશે પાંચમો એટલે પેલો મહેસાણા પછી વલસાડ પછી આણંદ પછી તાપી અને પછી અરવલ્લી નીચે દર્શાવેલ જોડકા યોગ્ય રીતે જોડો ભગવાન અજીતનાથની પ્રતિમા ધરાવતું પવિત્ર સ્થળ તારંગા તો તારંગા છે ને એ મહેસાણા જિલ્લામાં આવેલું તો પહેલામાં ચાર આવશે શુદ્ધ ઘી ઘી માટે જાણીતું ખંભાળિયા તો એ દેવભૂમિ દ્વારકામાં પછી પાંડવોના વનવાસ દરમિયાન કરેલા પાંડવની લોકમાયકા મુજબ ધરાવતું સ્થળ લુણાવાડા તો લુણાવાડા છે ને એ મહીસાગર જિલ્લામાં આવશે લુણાવાડા અને વલસાડી શાકમાંથી બનતું ફર્નિચરનું કેન્દ્ર બિલીમોરા છે એ ક્યાં આવશે એ નવસારીમાં આવશે તો અહીંયા આપણો સાચો જવાબ કયો બનશે ઓપ્શન એ ઓપ્શન એ અહીંયા આપણો સાચો જવાબ છે તમારે જો જોવું હોય તો હજી એકવાર ફરીથી એકવાર રિપીટ કરી દઈએ સાચો જવાબ છે ઓપ્શન એ

પ્રતિ અઢાર વર્ષે ભરાતા કુંભ મેળાનું સ્થળ ભાડભૂત તો એ ભરૂચ ખાતે તો અહીંયા સાચો જવાબ ઓપ્શન એ જ બની ગયો નીચે આપણે અહીંયા આગળનો જે પ્રશ્ન હતો એ સમાતો નહોતો એટલે તમને ડાયરેક્ટ કહેવું પડ્યું પણ અહીંયા આપણે સેટ થઈ ગયું નીચે દર્શાવેલ જોડકા યોગ્ય રીતે જોડો જૈન સંપ્રદાયનું પવિત્ર યાત્રાધામ જખો તો જખો ક્યાં આવેલું કચ્છ જિલ્લામાં આદ્ય કવિ નરસિંહ મહેતા નું જન્મ સ્થળ તળાજા તો તળાજા છે એ ભાવનગર જિલ્લામાં આવેલું ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન થયાની લોકવાયકા ધરાવતું સ્થળ માધવપુર તો માધવપુર કયા જિલ્લામાં આવેલું છે તો આપણે અહીંયા રાજકોટ તો નો આવે તો પોરબંદર માધવપુર છે એ ક્યાં પોરબંદરમાં તો જલારામ બાપા નું જે બાકી રહ્યું હોય છેલ્લું કે જલારામ બાપા નું પ્રસિદ્ધ મંદિર જે છે વીરપુર તો એ રાજકોટ જિલ્લામાં આવેલું છે એટલે અહીંયા આપણું આ રીતે કઈક આખું જોડકું બને છે જૈન સંપ્રદાય તો કચ્છ નરસિંહ મહેતા ભાવનગર અને ભગવાનના લગ્ન થયા હોય તો એ પોરબંદરમાં થયેલા તો આ રીતનું અહીંયા આપણું કઈક જોડકું બને છે ઓપ્શન

સ્વામિનારાયણ સંપ્રદાયનું યાત્રાધામ ગઢડા તો ગઢડા બોટાદ જિલ્લામાં અને છેલ્લું નાગેશ્વર જ્યોતિર્લિંગ છે તો એ દેવભૂમિ દ્વારકામાં તો અહીંયા ઓપ્શન એ સાચો બનશે નીચે દર્શાવેલ જોડકા યોગ્ય રીતે જોડો તો આ છેલ્લું જોડકું પણ આપણે જોડી દઈએ પ્રાચીન શિલાલેખ ધરાવતું સ્થળ વડાલી તો વડાલી ક્યાં આવેલું છે બનાસકાંઠામાં ડાયનેશ્વરના ઈન્ડિયાનું અવશેષ સ્થળ રૈયાલી તો એ મહીસાગર અને પવિત્ર યાત્રાધામ કાયાવરોહણ તો વિદ્યાર્થી મિત્રો જે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો શેર કરો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો ફરી મળીએ આગળના વિડીયોમાં જય હિન્દ